ડિયા પુલ રોડ નંબર ત્રણની અંદર આવેલું છે જે જામનગર રોડ ઉપરથી સતત અવર જવર કરતા વિસ્તારની અંદર આ ખૂબ ચાલીસ વર્ષ પણ પહેલાંનો આ જૂનો પુલ છે એ પુલને ફોર લેન બનાવવા માટે કે બે જવાના રસ્તા અને બે આવવાના રસ્તા અને એમ્સ હોસ્પિટલ પણ આ રસ્તા ઉપર હોવાથી ભવિષ્યની અંદર પણ આ રોડ છે એ ખરે લોકોની અવર જવર સાથે હેવી વાહનો પણ આ રોડ ઉપર જતા હોય અને આ ટેન્ડર પ્રક્રિયા પુલ બનાવવા માટેની

ઝડપથી વાહન છે પોતાના જગ્યા ઉપર જઈ શકશે અને આવવા જવાની કોઈ વિશેષ અડચણ નહીં રહે અને લોકો છે આનો વિશેષ લાભ લઈ શકશે કે આ પુલ લેન હોવાથી પોળો પણ બનશે અને ખૂબ આકર્ષક પણ હશે અંદાજે કેટલા સમયમાં ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ ગયું છે તો અંદાજે કેટલા સમયમાં ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે ટેન્ડર ખુલે એજન્સી ભાવ આપે એટલે એજન્સીને ત્રણ વર્ષથી સાડા ત્રણ વર્ષની અંદર આ પુલનું કામ પૂરું કરી અને રાજકોટ મહાનગરપાલિકાને પરત કરવાનું હોય છે એટલે જેમ ઝડપથી થાય તે પ્રક્રિયા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે ટેન્ડર પાસે ભાવ મંગાવ્યા છે ખર્ચની વાત તો આપણે પછી જોઈશું કે ભાઈ અંદાજીત કેટલા ખર્ચે આ પુલ બનશે